આ છે અમારે સંત કામણગારા, અને એવા કામણ કરે છે, ભક્તો જેટલા બધા આવે બધાને ગોટાળે ચડાવી દે છે. એવા કામણ કરી કરી અને કંઈક ભક્તોની દઈ નાખી છે.
હું સંત કામણગારો, મારો ચેલો ચમકતા ચેલા, હા ચમકતા ચેલા ક્યાં ગયો? આ માઈને આયા આશ્રમની દઈ નાખી. ક્યાં ગયો તો?
કાંઈ ને બાયણે જોતો હતો.
ભાઈને અહીંયા હું ઘઉંનો ખાવો હતો? આ આશ્રમ વારવાનો છે.
એવું.
ચમકતા ચેલા આવી ગયો બેટા?
હા બાપુ.
હા, ક્યાં ગયો તો?
કે ને બાયણે જોવા ગયો તો.
અરે બેટા, આ હતું વારી નાખ.
કાંઈ વાંધો નહીં ગુરુ.
તું બેટા વિચાર કર કે તું મારો ચેલો ગણ કે દીકરો ગણ, જી કઈ મારી મૂડી તું છો, બરોબર? હવે આપણે સાફ સુફ રાખવાનું, આપણે મંદિરે કોઈ આવે દર્શન કરવા. પંખો ચાલુ કર બેટા.
લાઈટ જ નથી ગુરુ.
લાઈટ નથી તો બિલના પૈસા દીધા તને?
ઈ વાપરી ગયો.
ફેટ છે તારી જિંદગીમાં. આમાં હું તું મારું નામ રોશન કરી.
ગુરુ, તમે મને ફટ કીધો, મેં તમારી આટલી સેવા કરી તોય મને ફટ કીધો એમને ગુરુ.
અરે ચેલા, હવે બેટા હું તારામાં કાંઈ આમ હવે વિચાર કર કે મારી હવે અવસ્થા થઈ ગઈ છે, બરાબર? હું હાલી નથી શકતો, હું આમ જાઉં તો મારે તારો સાયરો જોઈશે, બરાબર? હવે આ હતું બેટા હું તારા નામે કરી દઉં, આમાં તારું ગુણ તો હોવું જોઈએ ને. હેઠે ફૂટિયાની ઘોડ રખડસ. આમાં મારે તને હું તને દેવું? તને પાંચ શ્લોકે આવડે છે? હે, આખો દી ચીગમના ફુગા જ કર્યા રાખસ વંઠર. હવે ચેલકા, હવે એમ કર, તું આજથી આ મંદિરની પૂજા કર. મારી તો અવસ્થા થઈ ગઈ છે, પૂજા તો આવડશે ને?
હા બાપુ.
હા, તો પૂજા કરીને મને દેખાય એટલે હું અહીંયા બેઠો છું. હા, હારાને ખૂટિયા જેવાને હાલતાય નથી આવડતું.
કાંઈ વાંધો.
અરે તારો બાપ આમ નહીં, આમ મંદિર છે.
એવું છે, અહીંયા ક્યાં ખબર હતી.
ઓલો માર છે ખૂટ્યો. જોઈ લ્યો, આમાં જિંદગીમાં ફાઈટ જ છે. વાહ વાહ ચેલકા વાહ, શું ગુરુ દઈ દીધી મારી હતી પથારી ફેરવી.
બસ ગુરુ. એવું છે, એવું એમ ને હાલો એની કોઈ હવે તો ગુરુ આ મારે સીને થયો રે.
આ મંદિર આમ છે. આવડે કઈ બોલતા? હે, મેં તો હવે તારી પૂજાની ઝવેરાત તો જોઈ લીધી, બરાબર?
હા બાબુ.
તને તો પૂજા એ આવડતી નથી. હનુમાન ચાલીસા તો આવડે હે ને?
હા.
બોલજો.
ઓમ નમઃ શિવાય.
હવે તને બટા કાંઈ આવડતું નથી. હનુમાન ચાલીસા એક કરી તો હું પણ આખી નથી આવડતી. હવે તું ચેલો છો કે ધોકો છો? મૈન ફેંકવા તે તો પથારી ફેરવી જીગાની.
કાંઈ વાંધો બાપુ, કાં હું છોડી જાઉં તમારું. મેં તમારી
હવે હું ને મૈન ફેંકવા. આ મંદિરે આવતા બંધ થઈ ગયા, મંદિરે માણા આવતા બંધ થઈ ગયા.
સેવા કરી સમજી રે બાપુ, કાંઈ વાંધો નહીં, મારે કઈ જરૂર નથી. કાંઈ વાંધો
કાંઈ કરવાનું નથી. ટંકારા જઈને ચાની કીટલીમાં રકાબી ધોવા માંડ મૈન ભાગવા. તે તો પથારી ફેરવી મારી મંદિરની મેળની. આવતો જ નહીં અહીંયા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ગુરુ.
અને હું જીવું છું, કદાચ ગમે તે જરૂર પડે તો આવજે.
હા બાપુ.